Vadodara ના વારસિયા વિસ્તારમાં આવેલી સિંધુ પાર્ક સોસાયટીમાં પોલીસે ચોક્કસ માહિતીના આધારે રેડ કરતા સમગ્ર વિસ્તાર ચોંકી ગયો હતો. નિકીબેન હરીશકુમાર મનવાણી પોતાના આર્થિક ફાયદા માટે મકાનમાં જુગારધામ ચલાવે છે એવી જાણકારી મળતા વારસિયા પોલીસ સ્ટાફે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે દરોડો પાડ્યો ત્યારે અંદરનું દ્રશ્ય જોઈ પોલીસ સ્ટાફ પણ આશ્ચર્યમાં મુકાઈ ગયો, કારણ કે અહીં સારા પરિવારોની 15 જેટલી યુવતીઓ અને મહિલાઓ જુગાર રમતી રંગે હાથ ઝડપાઈ હતી. તમામ 15 મહિલાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી, જ્યારે મકાનમાંથી 13 મોબાઈલ ફોન તથા રોકડ મળી કુલ 1,03,050 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ ઘટના માત્ર કાયદેસરની કાર્યવાહીનું પ્રકરણ જ નથી રહેતું, પરંતુ સમાજમાં વધી રહેલી એક ચિંતાજનક વૃત્તિ પર પ્રકાશ પણ પાડે છે. જુગાર જેવા વ્યસનથી વ્યક્તિ માત્ર પોતાનો જ નહીં, પરંતુ આખા પરિવારનો આર્થિક અને માનસિક સંતુલન ગુમાવી દે છે. આવા ગુનાહિત ઠેકાણાઓ ઘેર ઘેર ભલે છુપાઈને ચલાવતા હોય, પરંતુ તેના પ્રભાવ પરિવારમાં અવિશ્વાસ, તણાવ, વિખવાદ અને બાળકોના સંસ્કારમાં નકારાત્મક અસર જેવી ગંભીર પરિસ્થિતિઓ પણ ઊભી કરે છે. પોલીસે આ કાર્યવાહી દ્વારા સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જુગાર જેવી સામાજિક બીમારી સામે હવે કડક વલણ અપનાવવામાં આવશે. આવા ગુનાઓ માત્ર કાયદાનો ભંગ નથી કરતા, પરંતુ સારા પરિવાર અને સમાજની જીવંત રચનાને ખોખલી બનાવે છે. વારસિયા પોલીસે આગળની તપાસ ચાલુ રાખી છે.